So hello guys, welcome back to my channel. So અત્યારે વાગે છે સવારના 10 તો વાગી જ ગયા છે ઓલમોસ્ટ, અને હજી અમારું નાસ્તા વગેરેનું કંઈ ઠેકાણું પડ્યું નહીં. રાધા નાસ્તો વગેરે બનાવી રહી છે. શું બનાવ્યું રાધા નાસ્તામાં?
નાસ્તો કઈ નહીં, આજે તમારો ઉપવાસ નહીં?
અલ્યા હા, નહીં, આજ તો મારો ઉપવાસ છે.
યસ.
સારું તો યાદ કરાવ્યું, બાકી મને તો યાદ જ નહોતું.
મને હા મને
મને તો યાદ છે, મને તો સાચે યાદ નહોતું. હા રાધા, મારા આજે ઉપવાસ છે.
એવું?
હા,
આજે નીરજનો ઉપવાસ, નીરજ ઉપવાસ રાખે કે એમ છે કે એ મને નહીં ખબર.
તને નહીં ખબર ને?
નહીં.
બસ તો ભાઈ, ના ખબર એટલું જ સારું.
બીજી બૈરી લાવવા માટે નહીં કરતા ને?
હે, પહેલી બૈરીને ખુશ રાખવા માટે કરું છું, પછી બીજી બૈરી લાવું ને.
બીજી બૈરી લાવવા માટે નહીં?
પહેલી બૈરી ખુશ થાય પછી બીજી બૈરી લાવું ને.
એવું એવું.
હા હા.
સારું, ગુડ.
અત્યારે છે ને સવાર સવારના અત્યારે મોબાઈલ પડી ગયો ને તો મારો તો આમ જીવ આમ તૂટીને હાથમાં આવી ગયો, આમ જીવ અથડાઈને બારે અંદર આવી ગયો રાધાડી. હા, પાછો મોબાઈલ પર અત્યારે એટલે આમ અથડાઈને પાછો ના આવ્યો હોય જીવ, એવું થઈ ગયું.
અત્યારે થઈ ગયો. એવું થઈ ગયું, મને બી થઈ ગયું એવું, પણ બસ thank God કે મોબાઈલને કંઈ થયું નહીં એમ સારું.
એવું.
તો સારી રીતે પકડવાનું એન્ડ નીચે પડે તો નહીં કરવાનું.
હા, હવે આના માટે આપણે સ્પેશિયલ સેલ્ફી સ્ટિક મંગાવી લઈએ, હે ને? સો
તો અમે વિચાર્યું કે વ્લોગિંગ કરીએ કરીએ કરીએ, બટ અમારાથી વ્લોગિંગ થતું જ નહીં, કારણ કે અમે લેટ નાઇટ અમે આવીએ, ખાવાનું ખાઈએ, પછી સૂઈ જઈએ અને સવારે પછી બહુ લેટ લેટ ઉઠીએ, તો એના કારણે is not possible.
પણ આજથી હવે કરીશું ને, હવે તો
જ્યારે ત્યારે તમે લોકો વિચાર, આ લોકો કે જ છે, કે જ છે, પણ થતું નહીં, પણ નહીં થતું સાચું.
કે જ છે. પણ હવે પણ શું કરીએ,
હવે જોઈએ છે, કરવાનું ટ્રાય કરીએ, બટ I don't know થાય કે નહીં થતું.
યા
I will try, I will do it, I will do it.
થઈ જશે, થઈ જશે, why not? કરવું જ બધું. Yes, we can do it થાય.
શું કહેવાય એનું? We can do it. Yeah, Neeraj જોડે મારે ઇંગ્લિશના ક્લાસીસ બી લેવા પડશે થોડા ઘણા,
હે <laughs> કૂતર્યા સાલા.
ખબર નહીં. શું ખાશો તમે?
સો અત્યારે હજી <clears throat> નાસ્તો વગેરે કરીને અમે હજી તો રાધાને અમારે જવું છે.
એ બી નહીં ખાવું.
ક્યાં જવું છે? ઝૂડિયો.
ઝૂડિયો જવું છે.
તો 10:15 તો ક્યારે ઝૂડિયો જઈશું ને ક્યારે આવીશું?
આવી જઈશું, જઈશું.
કેટલી વારમાં? હે,
10-15, એક દિવસ દેર લેટ જઈએ, ના ચાલે?
લેટ લેટ ના ચાલે યાર,
હા,
ના ચાલે.
કેમ?
હમ એ ચા ઉકળી ગઈ, એ ચા ઉભરાઈ ગઈ, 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 ચા ઉભરાઈ. રાધાણી છે ને મને વાતો કરવામાં કરવામાં મારી ચા દર વખતે બગાડ નાખે. ઘણી વખત આવું જ કરે એ રહી.
કાલે ઢોળાઈ ગઈ હતી.
કાલે ઢોળી નાખી હતી, આજે ઉકાળી દીધી. ખબર નહીં મગજ મગજ છે કે નહીં રાધામાં અમારે.
થાય થાય. 1 2 3 4 5 5. મેં છું ને આજે ડાયટ ફોલો કરું છું, તો કાલથી છે ને હું બાજરીનો રોટલો ખાઈશ, મકાઈનો રોટલો ખાઈશ, ઘઉં એન્ડ રાઈસ અવોઇડ કરીશ. રાઈસ વગર તો રહેવાતું નહીં મને, બટ એમાં અંદરથી એમ ક્રેવિંગ થાય કે રાઈસ, ચોખા, ચોખા એટલે કે કોરા નહીં, બટ આમ ખાઈ લો એમ થાય મને.
તો એવોઈડ કરીશ ને?
હા નીરજ, તો કેમ એવું થાય મને?
તું હાથે કરીને ક્રેવિંગ કરે એટલે, બાકી ક્રેવિંગ થાય નહીં.
કાલે જોયું નીરજ, મેં હમણાંથી મેં મારતું ખાધું નહીં. હે,
હા હા, લે.
શું હે, કાલે મેં પાણીપુરી ખાધી, 20ની પાણીપુરી ખાધી.
હા પણ હું ક્યાં કઈ કીધું?
પછી કઈ ખાધું?
હું તને ક્યાં પણ ક્યાં કઈ પણ મેં તને કઈ પૂછ્યું પણ?
હમણાં એક 10 દિવસ થઈ ગયા મેં કંઈ નહીં ખાધું. બાકી મારું છે ને હોય જ ખાવાનું.
સારું ચાલ, તો લેડ હવે ફટાફટ કર.
જે મારું પેટ છે ને, I think so થોડુંક અંદર મારું નાનું દેખાય.
પેટ મોટું થઈ ગયું છે અમારા પેટુડું.
તારું છે પેટું વાળે.
મારે તો હમણાં ઓછું થઈ ગયું 2 દાડામાં.
કેમ?
તો સો અત્યારે ચાય વગેરે અમારી બની જાય ત્યાંની રાહ જોઈએ.
બસ નીરજને ચાય
રાધા ચાય વગેરે બનાવી દે એટલે પછી ચાય પી લઈએ.
મેં સવારે,
સો ચાય વગેરે રાધાએ રેડી કરી નાખી. રાધા, તે પી લીધી?
હા, મેં સવારે પી લીધું.
હે, તો ભાઈ એટલી બધી મને આપી દે, એમાંથી કેમ લે છે તું? હે
તમારા જોડે થોડી પાર્ટી આપું ને તમને.
ને પાર્ટી આપવાની જરૂર નહીં એવી કઈ.
નહીં આપવાની જરૂર.
બોલ.
હવે જો મોબાઈલ પાડ્યો છે ને નીરવ, સાચે કહું છું, તારી ખેર નહીં. હા નીરવ, અને મારો ત્યારે મારો હાથ હશે ને તારો આ ગાલ હશે.
પણ હવે હાથ છે રાધા, પડી જાય તો.
હું નીરજને મારું પાછી. હા, આ નીરજ ચૂપચાપ મારો ખાઈ બી લે ને માર તો ખાઈ.
હા, તે ઠંડા લાગે છે હાથ પણ અત્યારે.
નીરવ, હું મારું તો
હું ખાઈ લઉં ત્યાં.
એવું કરો નીરજ. નીરજ એવું કેવો ગુસ્સો. અહીંયા એક બિસ્કિટ પડ્યું હોય તો બોલ બોલ ના કરીશ. હા, મને બોલ ના કરીશ. બિસ્કિટ લે પછી વાળવાનું જાતે જ. કેવું લાગે એ દિવસ નીરવ? આવો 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 ના સારો ફૂડ, એને અપમાન ના કરવાનું હોય. એટલે આજે ખાવાની મળ્યું. હા, એ સાચ
ખરાબ બની છે.
ખારી નહીં, મીઠી
મીઠું નાખી દીધું? હે, તો
મીઠી આ બહુ જ
મીઠું નાખી દીધું ને અંદર. સો અત્યારે ચાય વગેરે બની ગઈ છે.
બહુ ગળી.
ચાય વગેરે પીને હવે ફટાફટ તૈયાર થઈ જઈએ. પાણી ગરમ તો મૂકી દીધું છે. તો રાધા, સ્વિચ ચાલુ કરી છે કે નહીં કરીએ તો જો પેલા.
બાપા, મારે નહીં પીવી ચાય, મને ડાયાબિટીસ થઈ જશે. હા નીરુ,
તો આટલી બધી ખાંડ ઉપર નાખી દીધી, પણ પોતાને પોતાને પીવી હોય એટલે કે નહીં, મારે નથી પીવી.
દૂધ નાખી દઉં?
હા, નાખી દે. ઊભી રહે, પેલા મને ચાખવા દે કેવી બની.
બહુ ગળી હ, મને ગળી લાગે છે તને.
ના, બરોબર છે, ચાલશે, ઉતરી.
હે,
સો અત્યારે હવે ફટાફટ હવે ચાય વગેરે પીને પછી રેડી થઈ જઈએ.
સારું.
તો આપણા રેડી થઈને પછી તમને પાછા મળે.
મને લાગતું તો છે નહીં આના કામ આના જોઈને કે મને આ ઝૂડિયો લઈ જશે. હા,
કેમ ઝૂડિયો લઈ જશે એટલે શું?
તો
તો
ફટાફટ કચરો પોતું, ફિનાઇલ લઈને આવ્યા છે ને આજે તો ઘર ચકચક થઈ જશે ફિનાઇલથી.
હા, પણ ઊભી તો થા પણ. હો, હા, લે હેન્ડ હવે લપડી.
નીરજ મને કચરો પોતું કરવામાં હેલ્પ કરે, એનામાં બી એનું કામ માટે આ લઈને આજે છે ને ફિનાઇલ લઈને આવ્યા. ખબર નહીં હવે એનાથી શું પોતું કરવાના છે. કરવાના.
લે તો તૈયાર થા ને યાર રાધાડી, હવે ડપ કર્યા વગર પછી તારું જ કામ રહી, મારે તો કઈ લેવાનું નહીં, તારે જ લેવાનું છે ને, પછી બૂમો ના પાડતી. સો અત્યારે હવે ચાય વગેરે પીને અમે રેડી થઈને નીકળીએ.
ઓફિસ.
સો અત્યારે અમારે અહીંયા રાધા શેના માટે રોટલી બનાવે અત્યારે? હજી વાસણ બી પડ્યા છે. રાધા, તું ક્યારે કરી રહી? 10:30 તો થઈ ગયા બકા.
મારે કરવાનું છે ને, તમારે નહીં. તમે તમારું કામ કરો, રેડી થાવ, હું ફટાફટ કરી લઈશ.
ઓકે, 100%?
યા, 100%.
ઓકે, સારું ચાલ. તો અત્યારે રાધા એવું કહે છે કે હું મારું કામ કરી લઉં, મચ્છર છે ને મને જોવાઈ જશે, મને ગુસ્સો આવી જાય આમ માર.
અહીંયા મચ્છર કેવા પેલા કપડાની પાછળ સંતાઈ રહ્યા.
બધા હંતાઈ રહે છે બસ. આલા મચ્છરો અહીંયા હશે જોજે હો, એ આમ કરીશ ને એટલે બહુ બધા નીકળશે. ના નીકળ્યા લી. ઓ
મેં સાફ કરી નાખ્યું ને એટલે.
અચ્છા, તે સાફ કરી નાખ્યું અહીંયાથી. ઓકે. સો અત્યારે ઘરમાં તો કંઈ છે નહીં બીજું. પાછળથી અહીંયાથી એટલા મચ્છર આવે છે ને અમારે, એટલે અમે આ બારી બંધ જ રાખી છે. અને અત્યારે શિયાળો છે તો મજા નહીં આવતી શિયાળામાં, શું કે પછી બધું ઠંડી વગેરે અંદર આવે એટલે મજા નહીં આવતી. અને આ મહિને તો આ રિચાર્જ જ અમે ખોટું કરાવ્યું છે. ટીવી તો સવારની બંધ ને બંધ જ હોય છે આખો દિવસ, વાપરી જ નહીં આ વખતે તો આને. સો વાંધો નહીં. અત્યારે હવે
ઓછું આવશે.
ઓછું ના આવે, એ તો જેટલું તમે એ તો ચાલુ ને ચાલુ જ છે ને, દિવસ થોડી તમે ઓછા કર્યા છે. એ તો ઇન્ટરનેટ તો ચાલુ ને ચાલુ જ છે, જેટલું આવવાનું છે એટલું આવવાનું છે. સો અત્યારે હવે ઘરમાં કંઈ કામ છે નહીં, પણ મારા કપડાં વગેરે ઇસ્ત્રી કરવાના બાકી છે, તો આપણે ઇસ્ત્રી વગેરે કરી લઈએ. રાધા ત્યાર સુધી અમારે જમવાનું વગેરે બનાવી લે. સો ફટાફટ હવે કામ કરી લઈએ. સો અત્યારે અમે રેડી થઈ ગયા છીએ ઓફિસ જવા માટે અને ઓફિસનો ટાઈમ પણ થઈ ગયો છે. ટીવી વગેરે ટૂનટૂન એ બધું બંધ કરી દીધું. રાધા, કેટલી વાર છે હજી તને તૈયાર થવાની?
ચલો,
હજી એને પાછું ઝૂડિયોમાં જવું છે. કેટલા વાગ્યાનો ટાઈમ છે તારે? પકડા છે 11:20 તો થઈ ગઈ રાધા.
12:30 તો છે તો 11 વાગે.
ક્યારે પછી હું તો 12 વાગે નીકળીશું ત્યારે આપણે મેળ આવશે યાર. ચાલે ને ફટાફટ કર, ઉતાવળ રાખ.
હું હેલ્પ નહીં કરું. ચલો લો, બેટ લો તમારું.
હા પણ પકડ ને, અત્યારે બારે કાઢ બધું. ચાલ હેન પકડ, આમ પકડ ને.
જો ટોવલ બોવલ બધું આ ઘરમાં પોતું બ્લેન્કેટ તો સાફ
હા હું બધું કરું છું, લે બધું જવા દે બારે. સો અત્યારે હવે હજી કામ છે ને, જે દિવસમાં જેટલું ઉતાવળ કરીએ ને એટલું ને એટલું જ લેટ થાય. હા પાછું દર વખતે એવું જ થાય મારે, જેટલું ઉતાવળ કરીને કામ કરીએ ને એટલું ધીમું ધીમું જ થાય, કામ રહી જ જાય. પકડા પકડ પડશે.
રહી જ જાય.
હા સો અત્યારે હજી થોડુંક હજી કામ બાકી છે. મારી વોચ ક્યાં છે?
શું કામ બાકી છે? યા વોચ જગ્યા પર.
સો અત્યારે હવે
ચલો.
જવું છે અમારે. આ અને નવરા નવરા નાટક પૂજી જાય. ઝૂડિયો જવું ને અહીંયા જવું ને ત્યાં જવું ને બધે જવું જ છે. ને ભગવાન જાણે હું કરું. ઝૂડિયો જઈને કરવું છે હું તને?
ઝુડિયોમાં જઈને શું કરે લોકો?
તને ખબર.
હમ.
શોપિંગ કરવી છે હજી તારે?
હમ.
સો અત્યારે ચલો, હેડો ત્યારે.
લાઇટ કોણ બંધ કરશે?
લાઈટ બંધ કરી દે ને તું હવે.
લાભશંકર જેઠી આ હે.
એ તો બિચારા શું કરવા આવશે હવે? ઓ my.
શું થયું? નંબર, રેડ કલરનો નંબર કા?
એક કસ્ટમરનો નંબર છે આમાં.
ઓ મેરે.
નહીં આવે, નહીં નીકળે.
કલર ક્યાં છે?
નહીં નીકળે.
પતી ગયું બેટા.
પતી ગયું.
હવે લાખોનો કસ્ટમર હતો, કરોડો વાળો.
6-7 લાખનું કસ્ટમર હતું યાર, ગયું. 6 લાખ રૂપિયા બિલ ગયું મારું સવાર.
ભગવાન કરશે તો આવશે.
હા, એ તો છે. સો અત્યારે અમે હવે રેડી થઈ ગયા.
ક્યાં?
ચાલે ને, અત્યારે હજી ઝૂડિયો જવું છે.
કેટલી વાર બોલો ઝૂડિયો ઝૂડિયો?
તું મને યાદ હવારાનું 10 વખત યાદ, 10 વખત યાદ આવી ગયું. કેવી છે?
ટ્રાન્સફોર્મેશન લિફ્ટ છે.
કેવી છે?
ટ્રાન્સફોર્મેશન.
ટ્રાન્સફોર્મેશન.
કચરો તો જો, કાચબો.
કચરો નહીં, એ કચરો લાગે છે તને? હા, તો આપણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જવાનું. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તો આવી ગયા. સો ઝુડિયો ચાલુ થયું છે કે નહીં થયું તારું? થઈ ગયું છે.
જઈએ છે પણ કોઈ નક્કી નહીં આજે.
ખાલી ખાલી ટાઈમ પાસ કરવા લઈને આવે રાધા મને અહીંયા દર વખતે. અને કઈ નહીં, ચલો. કેવું લેવું છે પણ તને? જેવું લેવું એવું લઈ લે.
છોકરાઓને.
છોકરીઓના જ છે આ ભાઈ. હે, આવું ના લઈશ, આવું છે તો ખરું. કેવું લેવું છે? આયા લેવાય. આ જો, આ મસ્ત છે. જો, જેટલાનું એટલાનું લઈ લે ને બાપા હવે. નહીં, ના ગમ્યું? સો અત્યારે જેવા ગયા હતા ને એવા ને એવા પાછા આવી ગયા. ના મજા આવી રહ્યા હતા.
મને જોઈએ છે ને
તને જોઈએ એવા નતા?
એ બ્લેક બ્લેક મારા જોડે બહુ બધા છે જીન્સ તો, બટ બ્લેક છે ને, બહુ કલર ઉતરે ને એટલા માટે.
એવું?
હા.
સો કંઈ નહીં હવે.
તો મારે છે ને પેલું ટ્રાઉઝર લેવું હતું, પણ એવું નથી.
ઓકે, સારું, ચલો. તો અત્યારે હવે કંઈ લીધું નહીં, પાછા આવી ગયા. તો હવે જઈએ છીએ, આને ઓફિસ ઉતાર દઈએ હવે. ઓફિસ ઓફિસ જવું.
આ સાયકલ આપણે પણ 3-4 વખત તો ઝૂડિયોમાં ગયા છે, પણ એક રૂપિયાનું કંઈ ખરીદ્યું નહીં નહીં.
હા, તે હું કંઈ જરૂરી છે કે ના ગમે તે લેવાનું?
ઓનલાઈન આજે ઓર્ડર કરતો તો ઓનલાઈન ઓર્ડર.
સો અત્યારે હવે રાધાને હું ઓફિસ મૂકીને, હે હે
છે ઓનલાઈન સારું સસ્તું બી હોય છે નહીં? ઓનલાઈન સસ્તું બી હોય ને?
સસ્તું બી હશે ઓનલાઈન, મંગાવી લે એક વખત, કેવું લાગે છે, પછી ના ફાવે તો મોકલી દેજે, બીજું શું.
સારું, ચલો.
સો અત્યારે હવે જઈએ છીએ અમે ઓફિસ. મારો તો હજી વાર છે ટાઈમની, રાધાનો ટાઈમ થઈ ગયો છે તો એને મૂકી દઈએ. સો અત્યારે આપણે ઓફિસ પહોંચી ગયા છીએ અને ઓફિસનો ટાઈમ થઈ ગયો છે ઓલમોસ્ટ. સો આજનો બ્લોગ અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા બ્લોગ સાથે. અગર તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.